સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક યોજનાની ચર્ચા કરવાના છીએ જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં લગ્ન પ્રસંગે જાન લઈ જવા માટે સહાય. તો આ સહાય કોણ આપે છે? તો Gsrtc દ્વારા લગ્ન પ્રસંગે જો જાન લઈ જવી હોય તો વ્યાજબી ભાવે તમને બસ મળી જશે. તો હવે આ બસ માટેનું શું ભાડું છે, કયા કયા એમ કે કેટલા કિલોમીટર કેટલું ભાડું લાગશે, બીજું કે ભાડું જાણ્યા પછી કે ભાઈ આપણને પોસાય તો અરજી કેવી રીતે કરવી, આ બધી ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર અહીં જોઈ શકો છો, આપણે આ યોજનાની સંપૂર્ણ માહિતી આપણે અહીં લઈ લેશું. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે લગ્ન પ્રસંગે જાન લઈ જવાની સરળ સુવિધા માટે માત્ર 3000 રૂપિયામાં 120 કિમી સુધી એસટીમાં જાનૈયા માટે જવા આવવાની સુવિધા આપણે અહીં મળશે. બીજું તમે જોઈ શકો છો કે હવે જે લગ્નની સિઝન આવી રહી છે ત્યારે વર પક્ષ તરફથી સગા સંબંધીઓને સાથે જાન લઈને કન્યાને ત્યાં જવા માટે આ માટે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા લગ્ન કે કોઈ શુભ પ્રસંગે મુસાફરોને રાહત દરે બસની સુવિધા આપવામાં આવશે. તો શું છે આ એસટી બસ નિગમની યોજના, જોઈએ આપણે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે નિગમ દ્વારા અરજીકર્તાની માંગણી મુજબના સ્થળે મિની અથવા તો એક્સપ્રેસ બસની સુવિધા અપાય છે. લગ્નના શુભ પ્રસંગે રાજ્યભરમાં એક સ્થળેથી બીજા સ્થળે જવા તેમજ પરત આવવા માટે નિયત મુસાફરોની સંખ્યા સાથે આ સુવિધા પૂરી પાડવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે કેટલા કિલોમીટર કેટલું ભાડું થશે એનું આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો કે કિલોમીટર પ્રમાણે બસનું ભાડું. તો તમે જોઈ શકો છો કે અહીં ડબલ ટ્રીપ કિમી, મતલબ કે 40 કિલોમીટર તો 31 મુસાફરો હોય તો 1200 રૂપિયા અને 51 મુસાફર હોય તો 2000 રૂપિયા. પછી 80 કિલોમીટર તો 2000 રૂપિયા 31 અને 51 હોય તો 4000 રૂપિયા અને 120 કિલોમીટર માત્ર ને માત્ર તમે જોઈ શકો છો કે 3000 રૂપિયા અને જો 51 મુસાફરો હોય તો 6000 રૂપિયા. તો તમે જોઈ શકો છો કે અહીં એક તરફી મુસાફરી માટે અડધું ભાડું ચૂકવવું પડશે. જો તમારે બે તરફી નહીં જવું, આ ભાડું જે છે એ કેવું છે તો ડબલ તરફી જવાનું અને આવવાનું. જો તમારે ફક્ત ને ફક્ત એક જ તરફ જવું એમ, ધારો કે કોઈ જગ્યાએ જવું હોય પણ પાછું એમ કે હવની હવ રીતે બધા જતા રહેશે, તો તમારે એક તરફી ભાડું ચૂકવવાનું રહેશે. તો આ ધારો કે અહીં 120 કિલોમીટર છે તો એના 3000 રૂપિયા હોય તો એના તમારે ખાલી 1500 રૂપિયા ચૂકવવાના રહે અને 6000 હોય તો 3000 રૂપિયા ચૂકવવાના રહે એક તરફીનું. અને ડબલ તરફી જવું હોય તો જે પ્રમાણે છે એ પ્રમાણે. બીજું આગળ જોઈએ કે જો એક તરફી ટ્રીપની મુસાફરી કરવી હોય, મેં જે રીતે તમને સમજાવ્યું એ રીતે. અને બીજું તમે જોઈ શકો છો કે આ ઉપરાંત નિર્ધારિત કરતાં વધુ કિલોમીટરની મુસાફરી હોય તો પ્રતિ જે કિલોમીટર દીઠ 15થી 50 રૂપિયા વસૂલવામાં આવશે. ધારો કે કોઈ તમારે એવી જગ્યાએ જવાનું કે જ્યાં 120 કિલોમીટરથી વધારે વધારે કિલોમીટર થાય તો એ જે રેટ હશે એ 15થી 50 વચ્ચે કિલોમીટર દીઠ તમને ત્યાં મળી રહેશે. ક્યાં તો Gsrtc ઓફલાઈન અરજી કરવા જશો તો તમને જાણ કરી દેવામાં આવશે કે ભાઈ 1 કિલોમીટર એમ કે એક્સ્ટ્રાના કેટલા રૂપિયા પડશે. અલગ અલગ સમય ઉપર અલગ અલગ એમ કે અલગ અલગ દિવસે તમે જશો, ધારો કે કોઈ અત્યારે જાય તો જે પ્રમાણેનો રેટ હોય એ પ્રમાણેનો હશે અને કોઈ 10 દિવસ પછી જાય તો એ પ્રમાણેનો રેટ હોય, તો એનું કોઈ ફિક્સ હશે નહીં. એ તો તમે અરજી કરવા જશો ત્યારે તમને ખબર પડશે. તો ભાઈ અરજી કેવી રીતે કરવી? તો નજીકના ડેપો મેનેજર કે એસટીની ઓફિસમાં જઈ સાદી અરજી કરવાની રહેશે. લગ્નની કંકોત્રી સાથે તમારા ઓળખપત્રની નકલ આપવાની રહેશે. તમારી એક સાદી અરજી કરવાની રહે, ખાલી કંકોત્રી આપવાની અને તમારી ઓળખપત્ર મતલબ આધાર કાર્ડ આપવાનું. લગ્નના દિવસે જવા અને આવવાના સમય કયા પ્રકારની બસની જરૂરિયાત છે તે ઉતારવાનું સ્થળ, અંદાજિત અંતર વિગતો ભરવાની રહેશે. મતલબ કે તમારે કઈ જગ્યાએથી કઈ જગ્યાએ જવું હોય, કેટલા કિલોમીટર અંદાજિત છે, આ બધી વિગતો તમારી ફોર્મ ફિલઅપ કરી અને તમારે આ ત્યાં ડેપો મેનેજર અથવા તો ત્યાં એસટીના જે વિભાગ હોય ત્યાં તમારે આપવાનું રહેશે. તો સિમ્પલ છે, અરજી તમારે ઓફલાઈન કરવાની રહેશે. તમારા નજીકના જે ડેપો થતો હશે ત્યાં ડેપોની અંદર જઈ અને ડેપો મેનેજરને મળવાનું અને કહેવાનું કે ભાઈ અમારે બસની જરૂર છે, તો ત્યાં એક સિમ્પલ અરજી કરવાની રહેશે. એની સિમ્પલ અરજી દ્વારા તમે બસ લઈ શકો છો. એવું નહીં કે અહીં બસ માટે તમે જોઈ શકો છો કે અન્ય કોઈ કારણસર કોઈ શુભ પ્રસંગ હોય, તમે અહીં જોઈ શકો છો કે અન્ય શુભ પ્રસંગે અહીં સ્પષ્ટ લખેલું હોય, તો કોઈ બીજો પ્રસંગ હોય અને માણસો લઈ જવા હોય શુભ પ્રસંગે તો પણ તમે આ અરજી કરી શકો છો. તો જેટલા લોકો પણ લગ્નની અંદર આ બસની સુવિધાનો લાભ લેવા માગતા હોય તો તેમના સુધીને આ વિડીયોને શેર કરવા માટે વિનંતી. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.